thasra ગામમાં પરંપરાગત મોહરમ તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા. ઇસ્લામ ધર્મમાં આ મોહરમનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને વર્ષો પહેલા કરબલાના મેદાનમાં ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓએ આપેલ શહીદની શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો અને સત્ય અને ન્યાય માટેનો સંઘર્ષને યાદ કરવાનો દિવસ છે. આ દિવસ આસુરાના દિવસ તરીકે પણ ઓળખાય છે. દુઃખ અને શ્રદ્ધા સાથે યા હુસેનના નારા સાથે આજરોજ thasra શહેરમાં તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. ગ્રામજનો, યુવાઓ અને ભારી મેદની સાથે thasra શહેરમાં શ્રદ્ધા સાથે તાજિયા ફેરવવામાં આવ્યા હતા. અલગ અલગ તાજિયાઓ જુલુસ બપોરે બે વાગે હુસેની ચોકથી ટાવર બજાર, હોળી ચકલા થઈને મોટા સૈયદવાડા સુધી પહોંચ્યું હતું. ત્યાં એક કલાકના રોકાણ બાદ ઝૂલેલાલ મંદિર થઈને હુસેની ચોક, ટાવર બજાર થઈને thasra તળાવ પર જુલુસ શાંતિપૂર્વક અને કોમી એકતા સાથે પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર જુલુસ દરમિયાન સૌથી મહત્વની ફરજ ખડે પગે અને નિભાવનાર thasra police સ્ટેશનના પીએસઆઈ રાવલ સાહેબ અને તેમના પૂરા સ્ટાફનો તેમજ thasra નગરપાલિકા અને એમજી વિસલનો મુસ્લિમ સમાજે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ઝુબેર કોલા, thasra.